લા, થાકી જાય છે. શેઠ, તાર કામ થઈ ગયું.
અલા, રોજ કરે, આજે કર નાખ્યું કે?
રોજ કરતે એમ જ કરેલું છે.
અને બોલ કે તારા પૈસા મને લે. અને સોપડાને એવું બધું લઈ આલવાનું તારા સોરાને. સોપડી,
1 રૂપિયા એટલા વધારે લાગે.
લે, તારા 10 રૂપિયા, તને 30 રૂપિયા વધારે આલ દઉં. તારે સોપડાનું બધું તારા સોરિયાને લઈ સોરાને અને પીવાનું નહીં આપણે.
બધું જ લઈ આલતેલો છે મેં. મેં ભક્તો છે, ભક્તો.
હા, પણ પીવાનું નહીં આપણે.
મેં પીતલો નહીં.
હો, જા અને સોપડાનું બધું લઈ આવજે અને સોપડાની દુકાને જજે.
હો. આ શેઠ ભલે કે, આપણે ખાલી પીવાનું જ. કેવું છે મંગલા ડોન?
મારે વાલું છે લા, તારે કેવું છે?
મારે હો વાલું છે લા. તે મને બે પોટલી આલ નાખ ને.
પેલો પૈસા આલ.
મેં પીન વાતે આલ નાખીલા.
તને દારૂ સડતું હતી ને એટલે તું પૈસા આલતલો નહીં.
તેલે પેલો થાલતલ તને.
जानी, यार की है यारी निभानी। पी ले पी ले ओ मोरे राजा, पी ले पी ले ओ मोरे जानी, पी ले पी ले ओ मोरे राजा, पी ले पी ले ओ मोरे जानी, यार की है यारी निभानी। पी ले पी ले ओ मोरे राजा, पी ले पी ले ओ मोरे जानी, पी ले पी ले ओ मोरे राजा, पी ले पी ले ओ मोरे जानी।
આવું તમ કરો લા.
અરે!
તમને મેં હું કેટલું ભણવાનું ને, ભણવાથી કઈ નોકરી લાગી જવાય નહીં. ભણવાનું મની જાય. તમને તો ઠોકવું પડે. પૈસા કમાયા વગર મારા ઘર મેં નહીં આવે. નકળી દો, નકળી દો મારા ઘર મેં. નકળ મારા ઘર મેં તો. કંજી લે.
શું છે?
ખાવાનું લાવ, ભૂખ લાગી રે.
અરે, પાછો પીને આયા કરે.
તે મારે પીયા વગર ચાલે?
ચાલે ને.
હું ચાલે? આખો દાડો કામ કરીને થાક જાય તેને.
ઢાળ ચાવલ હે તેને.
ભૂખ લાગી રે, ખાવાનું લાવ.
રાંધ્યું ને.
હું રાંધ્યું નહીં તે તને ગાબુ નહીં. ચાલે છે હાલ. લોટે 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 રોધે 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 તું જમ્યા કરે. રોધે રોધે જમ્યા કરે. હે? રોધે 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 ની ખાવાનું લાગતી. રોધે રોધે રોધે. ના.
તું કા નાહી જાય છે ગાંડા તે? અને તે ઠોકા તા. એ એ
રાત્રે દારૂડિયાના ઘરમાં બધા ખાધા પીધા વગર બાળકોને બધા સૂઈ જાય છે. ખાવાનું પણ એમને નસીબ થતું નથી. બીજો દિવસ થાય છે, સવાર પડે છે, બધા ઉઠે છે. પપ્પા કામે જાય છે, મમ્મી ઘરકામ કરે છે અને બાળકો સ્કૂલે જાય છે.
નમસ્તે સર.
નમસ્તે છોકરા, બેસી જાઓ. ચાલો છોકરા, આપણે હાજરી પૂરીએ. રાજવીર, રૂપેશ, વિષ્ણુ, સુનિલ, સુપર, પિયુષ, વનરાજ, હરિરાજ, અભય.
જય ભારત. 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 જય ભારત.
ચાલો છોકરા, આપણે કાલનું લેસન તપાસીએ. સરસ, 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 સરસ. કેમ રડો છો છોકરા? અહીંયા આવો. કેમ રડો?
તે મારા પપ્પા તો તાતી ના આવનો ને અમને તો ને તમને નાઈ જીલા.
આ હું પેલા ખબર નહીં પડતી, તું બોલ.
મારા પપ્પા સાકીને આવેલો ને તમને ઠોકલે ને તમને નાઈ જલા ને તમારથી લેસન નહીં.
સારું, તમારી મમ્મીને બોલાવી લાવો.
મમ્મી, મમ્મી બનાવે.
કોઈ બોલાવે?
સાહેબ.
કેમ છોકરા નિશાળે લેસન નથી લાવતા?
એનો સાંજે પીને આવે ને ઠોકે એટલે વાત નાહી જાય.
સારું, તો હું તમને કામ ને એવું તમારે કરવાનું.
શેઠ, તારું કામ થઈ ગયું.
અલા કાલે કરું આજે કરી નાખી કે
કાલે કરું તેવું તેવું કરશે.
અને ઉપર મને કાઢવા દે.
લે તાર પૈસા કાલે સોપડીનું બધું લઈ આલું ને.
બધું લઈ આલું, રૂપિયા ની ગધા મેરી.
અને પીધું નહીં ને?
મેં ફસતો છે તને કાલે હું કીધું તેરા.
હો, પણ પીવાનું નહીં માને, ખાલી સોપડાને એવું કહીશું કે બાત હોય તો લઈ આવવાનું.
હો, લીધા તને રોજ ને રોજ.
અને પીવાનું નહીં.
હો.
જા.
આ શેઠ રોજ ને રોજ, રોજ ને રોજ, રોજ ને રોજ પીવાનું નહીં, પીવાનું નહીં, પીવાનું નહીં પીવાનું. આપણે થોડું પીવા વગર ચાલતું હોય. કયો છે મંગલા ડોન?
મારે વાલું છે લા, તારે કેવું છે?
મારે હો આલુ છે લા. તે મને એક પોટલી આલ નાખ ને.
પેલા પૈસા લાવ.
તને મેં પેલો કાલે પૈસા આલ એટલે આજે તું મને પેલો પોટલી આલ.
તને દારૂ સડી જલ્દી ને એટલે તું પૈસા આલતો નાહી એટલો.
તે અલગ તને પૈસા આલ તમને.
હજી ઓછા પડે પૈસા.
આખા દાડાના મજૂરીના તું રાખ લે.
દારૂ પીવા હોય તો પૈસા આલુ પડે ને.
એટલે તાલું, બાકી થોડા હાલતો હોય.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ લતે લગાડો રે, મધરો દારૂડો મેકે છે. એ બધા મળીને બંધાણી બનાવ્યો રે, મધરો દારૂડો મેકે છે. હે મારે નતો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
વાસત તો મારે વાસવા મંડ્યાલા. તમને મેં એમ કીધું વાંચવાથી કઈ નોકરી આ લાગ જવાય નહીં. પાછો વાંચવા માંડ્યો. હું તો ભાવ ને હું વાંચ મજૂરી કર્યા વગર મારા પગ ઘર મેં પગ નહીં મેકાનું. હું કીધું નકરી દો આ દેખો બા. તમને ઠોકવું જ પડે, જેમને ઠોકવું જ પડે. નીકળી જા મારા ઘર મેં થા નકાર એમ કામ થાય હે હે કરે. અંજલિ ખાવાનું લાવ લે.
હું છે?
અરે પાછા પીને આયા કરે.
તે માર પીવા વગર ચાલે?
સાલે ને.
હું ચાલે? આખો દાડો મેં કામ કરી દે ને.
પીને આવે એટલે નહીં આલ દે.
ખાવાનું આલી તો ઠોક્યા લી તને.
રાંધે ને.
હું રાંધ્યું નહીં તો પડ જાય હજુ ઠોકવા આવે. અલા હજુ પાડ્યો લા ને. અલે ભારે લાગે લે, ભારે લાગે લે. ઓહો, અલે ભારે લાગે લે, ભારે લાગે લે. અલે લાગે લે, અલે ભારે લાગે લે. ફૂલતી વેલી લે, આમેન પ્રેમ લે, ઊભા કર લે.
મારતું રાખે ને.
ભીખ માંગવા કરો કરું મેં.
મેં તમને બોલાવી લાવું. ચાલો બે. મારથી ભૂલ થઈ ગયેલ છે. તમને મેં તને તને ઠોકતેલો, મને આજે ઠોકે તો ખબર પડે કેમ લાગે. એટલે હા છે ને, મારથી ભૂલ થઈ ગયેલી છે એટલે મેં પીવા છોડી દઈશ, તમને સોપડા દેવું કે.